બનાસકાંઠાના થરાદ ખાતે આવેલા નવા રામજી મંદિરમાં આખો શ્રાવણ માસ ધર્મમય બની રહ્યો છે. અહીં શ્રીમદ્ ભાગવત માસ પારાયણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામ વિવાહનો પ્રસંગ ઉજવાયો. થરાદના નવા રામજી મંદિર ખાતે હાલ શ્રી રામ સેવા સમિતિ અને શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ નિમિત્તે શ્રીમદ ભગવત માસ પારાયણ અને શિવ પુરાયણ મહાકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાના અઠ્યાવીસમા દિવસે રામ વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. કથાના વ્યાસપીઠ પરથી સિદ્ધરાજ શાસ્ત્રીએ રામ વિવાહનું રસપાન કરાવ્યું હતું. આ પવિત્ર પ્રસંગે સંત શ્રી રામ લખનદાસ બાપુ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિત અનેક અગ્રણીઓ અને ભક્તજનોએ હાજરી આપીને ધન્યતા અનુભવી હતી. આખો શ્રાવણ માસ અહીં ભક્તિમય વાતાવરણથી ગુંજી રહ્યો છે. કથા, હરિભજન, આરતી અને અન્ય ધાર્મિક કાર્યક્રમોથી થરાદ અને આસપાસના વિસ્તારમાં ધર્મ અને આસ્થાનો માહોલ જોવા મળી રહ્યો છે.